મુકમ કરોતિ વાચાલમ પંગુમલંઘયતે ગિરિમ યત્કૃપા તમહં વંદે પરમાનંદ માધવમ. અસિત ગિરિ સમસ્યાત કજલમ સિંધુ પાત્રે સુરતરવર શાખા લેખિન પત્રમુર્વીમ લિખતિ યદિ ગૃહીત્વા શારદા સર્વકાલમ તદપि તવ ગુણાનામીશ પારમ નયાતિ. જગદંબા માતુ જોગણી, ઓ માડી જપીએ તમારા જાપ. એ હવે ભૂલ્યા અક્ષર અમને હવને બતાવજો. હે મારી ગુણ ગાયે દિન રાત, દિન રાત જી જી હે જી જી, મા તારા ગુણ લાગાઈએ દિન રાત.
તો આકાશ પાતાળ તું ધર અંબર નાગ સુરમ નર પાયન મેં દિગપાલ દિગંબર આઠ હી ડુંગર સાત હી સાયર તૈણ સમય નવનાથ અને નર 64 નારી હાથ પસારી તે ભરી રવરા રવચીએ જગ પ્રમસીએ વકળવેસીએ એ ઈશ્વરી માં વકળવેસીએ ઈશ્વરી. આકાશ પાતાળ તું ધર અંબર નાગ સુરમ નર પાયન મેં દિગપાલ દિગંબર આઠ હી ડુંગર સાત હી સાયર તૈણ સમય નવનાથ અને નર 64 નારી હાથ પસારીએ તેમ હરી એ રવરાય રવચીએ જગ પ્રમસીએ વકળવેસીએ ઈશ્વરી માં વકળવેસીએ ઈશ્વરી માં વકળવેસીએ એ ઈશ્વરી માં વકળવેસીએ ઈશ્વરી. ઓમ ઓમ ઓમ.
પણ સોરઠની ધરાઈ સંતની જ રે, એવી સોરઠની ધરાઈ સંતની અન જાય ચોઈ ગઢ ગિરનાર. એ જ્યાં સંતને એ સુરા નિપજાવતી, અરે અમારી સોરઠ રતન નિખા.
સોરઠમાં સંચરો જ રે. અમારી ધરતી સોરઠમાં અને જેથી સંચરો અને નવ ચડ્યો અમારો ગઢ ગિરનાર. એ પણ નાયો ન દામો રેવતી, એનો એને અવતાર.
પણ જન શિયાળે શિયાળે હોરઠ ભલો, અને ઉનાળે ઉનાળે ઓલો ગુજરાત. હે જન વરખામાં વાગડ ભલો, એ સાંજો કછડો બારે માં.
આ શિયાળે શીરો ભલો, આ શિયાળે શીરો ભલો ને ઉનાળે ઓલી છાશ. એ પણ ચોમાસે બાજરાનો રોટલો, અરે ઓલી કઢી બારે માસ.
પણ અમાણી ધરતી, આ ધરતી હોરઠ જગ જૂની અનગઢ જૂનો ગિરનાર. હે હાવદડા જોને હેજળ પીએ અરે નવા નામના.
અમે આ બેથી જન ઉડેલ રે, અમે આ બેથી જન ઉડેલ, અને હવે બાવળીએ અમારું મન બેહે નહીં.
એ ઓલી કોયલ બેઠી કોયું કરે, અરે એ તો વખાની મારી વેરડા. નવરાત નવેલી બનિયલ બેલી, ભાવ ભરેલી બબકેલી, ખરગટ પર ખેલી, કમર કસેલી, સંગ સાહેલી સાધેલી, બની ચંપક વેલી, માન ધરેલી, સોલ સજેલી શણગારી, એ ચામુંડા ચંડી પ્રજા પ્રચંડી અસુર વિખંડી અવતારી મારી અસુર વિખંડી અવતારી મારી અસુર વિખંડી.
ડમક ડમક દાદુર ડમ કત ડહકત મોર મલાર ગિરા ડમક ડમક દાદુર ડમ કત ડહકત મોર મલાર ગિરા તો ક્યુ ક્યુ શબ્દ પુકારત ચાત ક્યુ ક્યુ કોકિલ કંઠ ગિરા તો ગરડ ગરડ જબ હોત કડા કાન ધણા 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 ગિરિવર શિખર દડે તો રોમ ગો રોમ ગો બરસત બરકા ગર ગરર ગર ગોર ગદે દિય ગરર ગરર ગર ગોર ગદે દિય ગરર ગરર ગર ગોર ગદે.
પણ જેને આમે માનો ને માન જણે દલ ભર દીધેલ નહીં. એ અમે માનો ને માન જણે દલ ભર દીધેલ નહીં. એ તો માણસ નહીં મળા. અરે આ તો સાચું સોરઠિયો ભણે.
પ્રફુલભાઈએ ડમક ડમક દાદુર રહો. વર્ષાની જે શરૂઆતની વાત કરી, અહાડ મહિનાની ભૂખી ધરતીને ધરવતા એ અહાડના હરવડા પડતા હોય ને, પણ એમાં એ મારી તમારી દ્રષ્ટિમાં એમ લાગે કે અહાડના હરવડા પડે છે ધરતીને ભીંજવવા, પણ કોઈ કવિ, કલાકાર, લેખક એ આમ હરવડા જોતો હોય તેને બીજું દ્રશ્ય દેખાય. એમાં એક કવિ પોતાની આમ બારીમાંથી આમ જોતો હતો કે આ હા હા હા, અબોટ પાણીના હરવડા ધરતીને ભીંજવી રહ્યા છે, પણ આ જે અહાડની પહેલી વર્ષા છે આમાં મારે નવોઢાનું દ્રશ્ય જોવું હોય તો કયા શબ્દનો પ્રયોગ કરવું તો હરવડામાં મને નવોઢાનું દ્રશ્ય દેખાય. અને નવોઢા એટલે કે જેને ગાલેથી પીઠીના ડાઘ પણ ન ભૂસાણા હોય, આવી નવોઢાનું દ્રશ્ય. અને પછી આ છંદની અંદર કવિ એનો શબ્દ પ્રયોગ કરે છે. પ્રફુલભાઈ જે છંદની વાત કરી કે ડમક ડમક દા દૂર રહું દમકે, પછી કવિ હવે આ શબ્દ પ્રયોગ કરી અને ઈ દ્રશ્ય ઊભું કરે છે. એ ક્યાં શબ્દો? ખણણ ખણણ કર કંકણ ખણકત, ખણણ ખણણ કર કંકણ ખણકત, રણકત કિંકણ રવ રણકે, ગમક ગમક પદને પુર ધમકત ચમકત જાદર ઠીક ઠણકે, કરત અભિનય ભવ્ય મનોહર ભૂધર ભામન કંત ભજે, રૂમ ઝુમ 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 બરસત બરખા ગરર ગરર ઘન બજે ગરર ગરર ઘન.
અલગાર તારી અલગારી આખડીમાં અલક મલક કેરી ભરી રે ઝલક, તારી કાળોડી કમણ ગારી વસી કરણી વાંસળીમાં સુરની હલક માઈ જુમેર ઝલક. માથે મોર પીછ મુખ્ય મુકુટ કનક પગ પાયલ જણકે જણક જણક. એવા જસદાન જાય માંડી રાસની રમત જમનાન તટ પન ઘટ ધીના ધીના, જમનાન તટ પન ઘટ ધીના, જમનાન તટ પન ઘટ ધીના ધીના.
એકાન કયાયો મારા ન માને ઝઘડો લાગ્યો રે જમના.
હું વિનંતી કરું છું કે આપની સમક્ષ આવે અને રજૂઆત કરે છે.
સહેજ સહેજ રીવા બાપો અને થોડોક ફીડબેક મળે એવું કરજો દિવાળબેન.
કાગળ લખો કપૂરથી, વિધ વિધ કરો પ્રણામ, જ્યાં દિનથી જુદા પડ્યા તા દિનથી નીંદરા. કાગળ થોડો હેત ગણા, આ મુખથી કયા ન જાય, એ રતનાગર સાગરમાં નિર્ઘણા ગાગર માન સમા.
સમાય.
પ્રેમનો મળે વાણીએ, પ્રેમનો વેચાય હાટ વાણીએ, કાગળ હોય તો અમે વાંચીએ, અમારા કર્મ વાંચા કેમ જા.
હું તો કાગળિયા લખી લખી થાકી, એ કાનુડા તારા મનમાં નથી. હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી. હું તો કાગળિયા લખી લખી થાકી, છબીલા તારા મનમાં નથી. શિયાળાના ચાર ચાર મહિના આવ્યા, શિયાળાના ચાર ચાર મહિના આવ્યા, મારા કાળજડા ઠરી ઠરી જાય રે, છબીલા તારા મનમાં નથી. મારા કાળજડા ઠરી ઠરી જાય રે, છબીલા તારા મનમાં નથી. હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી. આવા ઉનાળાના ચાર ચાર મહિના આવ્યા, ઉનાળાના ચાર ચાર મહિના આવ્યા, મારા પાવલિયા બળી બળી જાય રે, છબીલા તારા મનમાં નથી. મારા પાવલિયા બળી બળી જાય રે, છબીલા તારા મનમાં નથી. હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી.
એક મિત્રોને વિનંતી કે ચાલુ કાર્યક્રમે જેમ મધુભાઈ ઈશારો કર્યો હતો એમ ફરમાઈશ ન કરો. એમાં કલા અને કલાકારનું ગૌરવ સચવાય છે. એમ ચાલુ કાર્યક્રમે પાણી પણ ન પાવું જોઈએ. ગમે તેવા વીઆઈપી બેઠા હોય, વીઆઈપી એટલે કામ ન કરે એ. આમ તો આખું કાઠિયાવાડ વીઆઈપી છે, પણ આ તો કાર્યક્રમ છે, દયા કરો, એમાં કળા અને કલાકારનું ગૌરવ નથી સચવાતું. તરસ લાગી હોય તો નટુભાઈ છે અમારે, એ બોલતા હોય ત્યારે હું નટુભાઈ વતી પરમિશન આપું છું, પણ પ્લીઝ દયા કરો.
આવા ચોમાસાના ચાર ચાર મહિના આવ્યા, ચોમાસાના ચાર ચાર મહિના આવ્યા, મારે ચુંદડી ભીંજાય ભીંજાય જાય રે, પાતળિયા તારા મનમાં નથી. મારી ચુંદડી ભીંજાય ભીંજાય જાય રે, પાતળિયા તારા મનમાં નથી. હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી. મોરલી રે જળ જમનાને તીરે, મોરલી રે જળ જમનાને તીરે, વગાડી નંદને કાનુડે બળભદ્ર વીરે, રે હાલો જોવાને જાય. મોરલી રે જળ જમનાને તીરે, વગાડી નંદને કાનુડે બળભદ્ર વીરે, રે હાલો જોવાને જાય.
ગોકુળ ગડાવી મથુરામાં રંગાવી, ગોકુળ ગડાવી મથુરામાં રંગાવી, ધરતી હીરને જડાવી, તોઢે જડાવી, મોતડે મઢાવી, રે હાલો જોવાને જાય. મુરલી રે જળ જમનાને તીરે, મુરલી રે જળ જમનાને તીરે, વગાડી નંદને કાનુડે બળભદ્ર વીરે, રે હાલો જોવાને જાય. મુરલી રે જળ જમનાને તીરે, મુરલી રે જળ જમનાને તીરે, વગાડી નંદને કાનુડે બળભદ્ર વીરે, રે હાલો જોવાને જાય. મુરલી રે જળ જમનાને તીરે, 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 મુરલી રે જળ જમનાને તીરે.
હતા કે ઉનાળાના તડકામાં પછી બેનું દીકરીઓ નદીના નીર સુકાઈ જાય ને તો વેકરાને આમ ખોલવી અને વીરડો બનાવે. હવે એ વીરડાના પાણીમાં, વીરડાની અંદરથી છાલીએ છાલીએ આખા દિવસ સુધી બેનું દીકરીઓ પાણી ભરતી હોય તોય વીરડામાં હાજ સુધી પાણી ખૂટતું નથી. અને એ વીરડામાં કોઈ પાણી ન ભરવા આવે તો ઉપરથી ઉભરાતું નથી. એ જેટલો લાભ લઈ લીધો. હે, પાણી પડિયા કોઈ તે કોઠે તરસ્યા તણે, પાણી પડ્યા કોઈ કોઠે તે તરસ્યા તણે, ઈ હાંસલ એટલું હોય નદીઓ જળને નાંદીઓ. પછી ત્યાંથી આપણે ભેરા જાફરાબાદની વચ્ચે મળી જ જવાનું છે. ત્યાં પછી આપણે નથી, નદી નથી, પછી દરિયો છે. સમજી ગયા ને? એમ આવે આશ કરકે નિરાશ ના ફિરાવો કબુ. એના અનુસંધાનનું એક મારા પિતાશ્રીનું ગીત છે. આજ ઘરનો ડાયરો છે અને ઘરે માણા હોય ત્યારે થોડીક તકલીફ હોય, પરસેવો વળે ને, કારણ કે હવ ઓળખતા હોય, આ નાના મોટા થયા હોય. બહાર માણસનું વ્યક્તિત્વ. મારા પિતાશ્રી એક બહુ સારો દાખલો દેતા હતા કે તમે પોસ્ટકાર્ડ કે કોઈ કાગળ હોય ને આમ આંખું પડખે રાખશો ને તો વંચાહે નહીં. એમ ઘરના વંચાય ઓછા મધુભાઈ, પણ વાંચે ત્યારે બહુ મજા આવે. હા, તમને વાંચી લીધા અમે એટલે હવે મજા આવે છે, પણ પેલા નજીક રાખ્યા ત્યારે વંચાતા નહોતા. મારા પિતાશ્રી ગીતમાં લખે છે કે માણસનો જે ગ્રહસ્થાશ્રમ છે ને, સંસ્કૃતિ સંસ્કૃતિ સંસ્કૃતિ, સંસ્કૃતિ એટલે શું? ભૂખ લાગવી ને એને પ્રકૃતિ કહેવાય. ઘડિયાળના કાંટા બે ભેળા થાય ત્યારે માણા માત્રની એક વૃત્તિ થઈ જાય, ખાઈ લ્યો પછી બધું કરો. 12 વાગે ને એટલે એ ભૂખ લાગવી પ્રકૃતિ છે. પણ દુકાળિયાની જેમ કોકને ઘરે હેતકનું કાધું ન હોય પછી જે આફરા ચડ્યા હોય અને પછી ડાક્ટરને ધમાલ બોલાવતા હોય એને વિકૃતિ કહેવાય. છપ્પનિયા દુષ્કાળમાં એમ જાણકારો કહે છે મધુભાઈ કે છપ્પનિયા દુષ્કાળમાં માણસ નહોતા મર્યા એટલા ખાઈ ખાઈને 57માં મર્યા હતા. ડેમા ફાટી જાય એટલા ધરવે, પછી હેતકના પાણી પીવે તો ઉલ્લી ગયો લ્યો. એમ કોકને ઘરે ભાળ્યું એટલું આંધળાની જેમ ખાધું હોય ને પછી જે આફરા ચડે એને પચાવવા માટે જે ગોળીઓ લેવી પડે એને વિકૃતિ કહેવાય. ભૂખ લાગવી એ પ્રકૃતિ છે અને હેતકનું ખાઈને માથે પચાવવા ગોળીઓ લ્યો એ વિકૃતિ છે. પણ આપણે જમવા બેઠા ને એ વખતે કોઈ આવીને ભિખારી એમ કહે, મોટા ભાઈ બટકું રોટલો આપશો, ત્યારે થાળીમાંથી અડધો કાઢીને દઈ દી, એ આપણી સંસ્કૃતિ છે.